ગોંડલ આ પ્રકરણ શું છે અને શું થઈ રહ્યું છે એની આપણો સમાજ જાગૃત બને. ક્ષત્રિયો અને પટેલો વચ્ચે વિવાદ કરવાનું કારણ શું છે મને પણ સમજાતું નથી. પરસોત્તમભાઈ રૂપાલા જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એનો વિડીયો વાયરલ થાય, પટેલ સમાજનો એ આગેવાન છે, જયરાજભાઈને જ સમાધાન માટે મોકલવાના, જયરાજભાઈ અન્ય સમાજની માથાકૂટો કરાવવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના યુવાનો જે પટેલ સમાજના છે એમને ત્યાં મોકલવામાં આવે છે અને એની ઝપાઝપી થાય ને આવું બધું વિડીયો આ વાયરલ થાય, માત્ર ગોંડલ પ્રકરણને ધ્યાને લઈ. એટલે એ કોમ હજી લડતી નથી, આ હજી ચાલુ છે. એટલે એ માટે થઈને વળી પાછું અનિરુદ્ધસિંહભાઈનું પ્રકરણ જીવંત કરવામાં આવે.
હું છું ગુજરાતસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો હાલમાં એક વિડીયો અર્જુનસિંહ ગોહિલનો આવ્યો છે અને તેઓ પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજને એક અપીલ કરી રહ્યા છે. સાથે સાથે તેઓ એ પણ કહી રહ્યા છે કે હાલમાં ક્ષત્રિય સમાજ અને પટેલ સમાજને સામસામે કરી દેવામાં આવી રહ્યા છે, તેમજ રાજકીય ષડયંત્રનો ભોગ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે તેઓએ ઘણું બધું કહ્યું છે. તેમણે રૂપાલાને લઈને પણ વાત કરી, તેમજ જે કાંઈ પણ ઝઘડાઓ હાલમાં ચાલી રહ્યા છે તે રાજકીય ઇશારે થઈ રહ્યા હોય તેવું પણ તેઓ કહી રહ્યા છે અને બંને સમાજે શાંતિ જાળવવી જોઈએ તેવું પણ તેઓ કહી રહ્યા છે. તો વધારેમાં વધારે આ વિડીયો આપણે સાંભળીએ, શું કહેવા માગે છે ને શું કહ્યું દરેક વિશે તેઓ આ વિડીયોમાં અર્જુનસિંહ ગોહિલે. તો આપણે સાંભળીએ અર્જુનસિંહ ગોહિલને. અને સાથે જ વાત કરીએ તો આપણી આ યુટ્યુબ ચેનલ ક્ષત્રિય સમાજને દરેક અપડેટ આ યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવશે, તો આ ચેનલમાં જોડાયેલા રહેશો, સબસ્ક્રાઈબ કરી લેશો. તેમજ અમારી એક વોટ્સએપ ચેનલ પર બનાવવામાં આવી છે, જો આપ વોટ્સએપ ચેનલમાં ન જોડાયા હોય તો આ વોટ્સએપ ચેનલમાં જરૂર જોડાશો, કારણ કે તેમાં વધુમાં વધુ માહિતી જે આમાં નથી મૂકવામાં આવતી તે ત્યાં પણ મૂકવામાં આવે છે. જેની વોટ્સએપ ગ્રુપની લિંક આપને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણે સાંભળીએ અર્જુનસિંહ ગોહિલ.
મિત્રો, જય માતાજીના. આપને <clears throat> હું કહેવા માગું છું, ગોંડલ આ પ્રકરણ શું છે અને શું થઈ રહ્યું છે એની આપણો સમાજ જાગૃત બને. ક્ષત્રિયો અને પટેલો વચ્ચે વિવાદ કરવાનું કારણ શું છે મને પણ સમજાતું નથી. પરસોત્તમભાઈ રૂપાલા વખતથી આપણે જોઈએ તો પરસોત્તમભાઈ રૂપાલાનો જે ઉદય થયો ચૂંટણી સમયે, પરસોત્તમભાઈ રૂપાલાની વિડીયો વાયરલ થઈ. વિડીયો ઉતારવા માટે આપણા સમાજનો કે અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ગયો છે કોઈને ખબર નથી કોણે આપી કોને આપી.
એના હાથા કોને બનાવ્યા, શું કામ બનાવ્યા એ મને ખબર નથી. આ મને એ સમજાણું નથી કે પરસોત્તમભાઈ રૂપાલા જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એનો વિડીયો વાયરલ થાય, પટેલ સમાજનો એ આગેવાન છે સાહેબ, મુખ્યમંત્રી સુધીનો દાવેદાર હોઈ શકે એવી તાકાતવાળો વ્યક્તિ છે, પણ પટેલ છે એટલે એને જો બાદ કરવામાં આવે તો જ કોઈ આગેવાન આગળ વધી શકે, આવી શક્યતા મને અહીંયા દેખાઈ રહી છે. ત્યારબાદ બનાવ એવો બને છે કે જયરાજસિંહજીભાઈને સમાધાન કરવા માટે જ્યારે આપણા સિનિયર ઘણા જ સમાજના આગેવાન હોવા છતાં જયરાજભાઈને જ સમાધાન માટે મોકલવાના, એનું પણ કારણ હજી સુધી અકબંધ છે કે જયરાજભાઈ અને સમાધાન આ બે વસ્તુ શક્ય નથી. મારા મોસાળનો પરિવાર છે, હું એને બહુ સારી રીતે બધાને પરિચિત છું. જયરાજભાઈ અને સમાધાન એને વ્યવસ્થાના ભાગરૂપે એ પોતે કરી શકે કે એવું કરાવી શકે એવું મને ક્યાંય દેખાતું નહોતું. અને એ જ સમયે આપણા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબને એવી સૂચના દેવામાં આવે છે કે તમે રાજાઓને ભેગા કરીને એક પ્રેસ કોન્ફરન્સ કરો. આ બંને વાતનો મેળ તમે લોકો સમજો કે ન સમજો, પણ ભૂપેન્દ્રસિંહનું જે સ્થાન છે એ જયરાજભાઈને આપવામાં આવે છે, જયરાજભાઈનું જે સ્થાન છે એ ભૂપેન્દ્રસિંહને આપવામાં આવે છે. કે એવું કેમ કરવામાં આવ્યું? એનું કારણ એ જ હતું કે પરસોત્તમભાઈને સમાધાન ન થાય અને વાતને ઉગ્રતા મળે. અને જે તમે જુઓ છો એ પ્રમાણે આંદોલનને પણ ઉગ્રતા મળી, જબરજસ્ત આંદોલન થયું. સમાજે ખૂબ સારી ચિંતા કરી અને ખૂબ સારું સમાજે જે આંદોલન જે કર્યું, જે એમાં સફળતા મળી ન મળી પ્રશ્ન બીજો છે, પણ પહેલી વાત તો એ છે કે તમે એની અંદર બહુ જબરજસ્ત રીતે કામ કરી શક્યા. પણ હવે પાછો પ્રશ્ન એવો થયો, હવે પરસોત્તમભાઈ વયા ગયા, આંદોલન વહી ગયું, ચૂંટણી વહી ગઈ, પછી જયરાજભાઈ ઉપરના કેસ ચાલુ થયા. જયરાજભાઈ અન્ય સમાજની માથાકૂટો કરાવવામાં આવી, અન્ય સમાજનો વિરોધ કરાવવામાં આવ્યો, સમાજ સાથે નથી એવું બતાવવામાં આવ્યું. હવે આ હજી વાત હજી ચાલે છે, ત્યાં અટકતી નથી. ત્યાંથી ને ત્યાંથી જયરાજભાઈ ઉપર ભારતીય જનતા પાર્ટીના યુવાનો જે પટેલ સમાજના છે એમને ત્યાં મોકલવામાં આવે છે અને એની ઝપાઝપી થાય ને આવું બધું વિડીયો આ વાયરલ થાય, માત્ર ગોંડલ પ્રકરણને ધ્યાને લઈ. એટલે જયરાજભાઈને બદનામ કરવો અથવા તો શું થઈ રહ્યું છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે. હાલો, હવે જયરાજભાઈને મૂકી અને હજી પાછા અનિરુદ્ધસિંહજીભાઈ તો બાકી જ હતા. અનિરુદ્ધસિંહજીભાઈનું પ્રકરણ, પોપટ સોરઠિયાનું ખૂન, પોપટભાઈ સોરઠિયા જે તે સમયના ધારાસભ્ય, એનું ખૂન કરનાર અનિરુદ્ધસિંહભાઈ જેલમાં જઈ એવા છૂટી ગયા, બધી વાત પતી ગઈ હતી. પણ આ બંનેનો ઝઘડો જો માર્કેટમાં ન લાવે તો ફરી પાછું આ ચૂંટણી દરમિયાન આપણને કોઈ સામાજિક લાભ ન થાય. એટલે બે કોમ હજી લડતી નથી, આ હજી ચાલુ છે. એટલે એ માટે થઈને વળી પાછું અનિરુદ્ધસિંહભાઈનું પ્રકરણ જીવંત કરવામાં આવે. સાહેબ, અનિરુદ્ધસિંહભાઈને જેલ જે છે હવાલે થવાની વાત કોર્ટ કરે, સાહેબ સુપ્રીમ કોર્ટ કરે છે. સાહેબ, આ જે કેસ બંધ થઈ ગયો છે એક જ મહિનાની અંદર સુપ્રીમ કોર્ટ નિર્ણય આપી રહી છે, કોના ઇશારે આપી રહી છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે.
એટલા માટે હું આપ સર્વને વિનંતી કરું છું, પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ, આ બંને વચ્ચે જે સમાધાન થઈ ગયું હતું, બંને વચ્ચેના જે આંતરિક મતભેદો ઝીણા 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 કરીને બંધ થઈ રહ્યા હતા, પણ જો આ બંધ થઈ જાય તો આ બંને સમાજ એક થાય અને જે સમાજ બે એક થાય એટલે ચૂંટણીમાં સમાજ નડે નડે નડે. આ બંને સમાજે સમજવું પડશે. દરેક સમાજની અંદર ભાગલા અને ફૂટ પાડવાનું કામ ચાલે જ છે. હજી અંગ્રેજો અહીંથી ગયા નથી. આ વસ્તુને આપણે સમજી વિચારી અને ચાલવાનું છે. એ કોણ છે, ક્યાં છે, ભાજપના છે, કોંગ્રેસના છે, જે હોય, પણ સમાજને એક નથી થવા દેવો. એ ચાહે ક્ષત્રિય સમાજ હોય, પટેલ સમાજ હોય, કોળી સમાજ હોય કે અન્ય સમાજ હોય, કોઈને એક તાંતણે રહેવા નહીં દેવાના. બધાની વચ્ચે વિવાદ કરી અને આપણે સત્તા કઈ રીતે ટકાવી રાખવી, આ મને આવડે છે અને હું કરું છું. એ માટે જ મેં મારી જે મારી ભૂમિકા છે એ તમે એને વિચારી લેજો કે પરસોત્તમભાઈ રૂપાલાની ચૂંટણીમાં જીત થવા છતાં સાહેબ કેબિનેટ મિનિસ્ટરમાંથી માત્ર નામ નીકળી ગયું અને બીજા ભાઈ કેબિનેટ મિનિસ્ટર બન્યા. આ વસ્તુ જોવા યોગ્ય તમને લાગતી હોય તો તમારે આ વિચાર કરવો અને તો જ તમારે આ સમાજની વાતો કરવી. સમાજને ભાગલા પાડો અને રાજકરોની નીતિનો ભોગ ન બનવા ક્ષત્રિય સમાજને પણ વિનંતી કરું છું અને પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું. તમે બંને એક રાજકીય ભોગ બની રહ્યા છો. હવે તમારે આગળ વધવું કે પાછળ વધવું એ મને સમજાતું નથી, પરંતુ સાથે મળીને જે વધો એ ભગવાન બંનેના સમાજને એકબીજાના અંતર જે હતું, અંતર વિગ્રહ હતો એ પણ દૂર થઈ ગયો હોય, એને ફરી જીવંત કરવાનો જે પ્રયત્ન કરતા હોય એને સફળ ન થવા દેજો, એટલી મારી વિનંતી. જય માતાજી.